બધાને ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને ટાઈમ થઈ ગયો છે અને નવક વાગે ગઈ છે, તો હમણાં ગાય દોવા લીધી ને મમ્મી વાહિંદા ને એવું બધું નાખે, ચા પાણી પીએ લીધા. હાલો આજનો વીડિયો કરો બધા એન્જોય અને બધાને દિલથી પસંદ આવો તો સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ અવશ્ય કરતા જજો, ચૂકતા નહીં. અટાણમાં હાલે અમારે ફરિયાનું કામકાજ વારવાનું. અમારે વરલો છે ને પાંદડા બહુ ખીર્યા રાખે ને.
તોય નાનો છે એ તો હજી. પરવા કાપ્યો તો નકર તો ફાટો ફાટો ભરાય.
પર વચ્ચે કાપ્યો હતો ને તે અવાર થોડોક નાનો હોય, ન કરતા દુનિયાના ખીરે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હા, ચડ્યો અટાણામાં વારતી વારતી તડક્યાના. તો કે તમે બધા મજામાં? અમે બધા પણ મજામાં. ને સૂરજ ઉગતો આવે, આઠ હવા આઠ થયા છે ને.
ગુળા નવ થઈ ગઈ.
પૂણા નવ નથી આવે, પૂણા નવ સાડા આઠ જેવું થયું. તો વાહિંદા કરે એવી ગાયની દવા, એવી કુંડા ફેર્યા, પછી બધાની ત્રણેયની ગાયની પાડીની વાસળીની નાખ્યું. પહેલાં ઉઠીને તો સા પાણી કર્યા, પીધા, ખાણ કર્યું ગાયનું, દોઈ એવું બધું કર્યું. ને એ છે ને કચરા ઢહળવા ચાલુ કર્યા. અમારા ગોલુભાઈને ઉઠ્યા ને એ બ્રશ કરવા ગયા. તો એવા બધા કચરા ઢહળે ને બધા વારે નમણા નાખી ને પપ્પા થાંભલો એક વાગ્યા ખેતરમાં સાફ કરવાનું કહેતા હતા, તે જો થોડી થોડી તૈયારી કરીએ બધી ખેતરોની, એવું બધું કામકાજ ચાલે. ને તમારે આજ બહાર જવાનું હે ને?
બહાર તો કઈ વિદેશ કરે જ જાઉં લે.
હા, એટલે થોડીક વાર એને કંઈક શોપિંગ કરવા જાઉં બે બેન ભાઈને. તો એ આગળ સા પાણીને પીએ શોપિંગ કરવાને કરવાના હે ઓન ગોલું બે ઘેર. તો અટાણે એવું કાકડી અટાણે ઉતારવાની ને.
આપણે આવ્યા અટાણે પોરબંદર અને કાં નામ હે શિવમ હે ને? હા, શિવમ માર્ટ. આપણે જુબેલી હે ને, જુબેલીથી આગળ જ છે મોલ. તો થોડુંક શોપિંગ એ થઈ જાય અને આપણે વ્લોગ પણ શૂટ થઈ જાય ને ફ્રીમાં મોલનું પ્રમોશન પણ થઈ જાય. તો જ્યાં શિવમ મોલ હે, કોઈ આ બાજુ નીકળો તો વિઝિટ કરતા જજો. તો જો અંદરનો આવી રીતનો મોલ છે ને બધી વસ્તુમાં પાંચથી પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે. આ બાજુ ખાવા પીવાની છે, આપણે બિસ્કીટ ને એ બધું નાસ્તા પાણી આવે જાય. પછી ઉપર છે ને આ સીડી દેખાય ને ત્યાંથી કપડાનું છે. પછી આ બાજુ નાના છોકરાઓની છે. પછી આપણી કપડાં ધોવાનું ડિટર્જન્ટ, આ તે ટૂંકમાં ટોટલી વસ્તુ.
પછી આ બાજુ વેફર ને એવું બધું છે. ગોપાલનું ફરસાણ જડે જે ખાવું હોય. આપણી ફેવરેટ છે ને સકરી છે. પછી આ બાજુ આઈસ્ક્રીમ, પછી ચોકલેટ છે, કોન છે, એવું બધું. આ તો બધું રસોડાનો સામાન છે. જા આ બાજુ ગ્રાઇન્ડર ને પછી ચટણી કરવાના આ ને તેને ટોટલી. ઓલું આપણી કાઉન્ટર બિલ ચૂકતે કરવાનું, પછી આપણી કોલ્ડ ડ્રિંક ને બધું મળે. ખિસ્સો તો છેલ્લે આજ ખાલી થાય ને. લેડીઝને જ મળે ને કપડાં
લેડીઝ
લેડીઝ છે, જેન્ટ્સ છે,
જેન્ટ્સ ચિલ્ડ્રન.
ચિલ્ડ્રન છે.
લેડીઝના કપડાં ને આપણી જેન્ટ્સના નથી મળતા. એમાં જે ચિલ્ડ્રન્સ હોય ને નાના છોકરા એના મળે. નીચે બધું ખાવા પીવાનું નહીં છે અને ઉપર પાછું કપડાનું હોય. તો એકવાર આવો તો વિઝિટ કરતા જજો. આપણે જ્યાં હાવ રસ્તા ઉપર જ પડે, જુબેલીથી આપણે સીધા એન્ટર થઈએ ને એટલી. હમણાં પડ્યો હોય નવો જ મોલ છે. આપણે કીધું ઓપનિંગ કીધું હતું આનું આઠ તારીખના આપણે ઓપનિંગ હતું. આઠ તારીખ ગઈ ને તે દોનું. આપણે હે ને લેડીઝનો સામાન જડે, કટલેરી, મેકઅપ ને બધું. પછી આપણે લેડીઝની પર્સ આવે એ છે. પછી આ બધી લેડીઝની બ્યુટીની વસ્તુ છે.
પછી જે આપણે આ લેડીઝના નેકલેસ, આ તે આર્ટિફિશિયલ આપણે કહીએ ને કે આપણી ભાષામાં તો કે ઘરણા ના તે ને એવું બધું. આ ઝઘડો હાલે, આ ભાઈ હે મારે પાણા મારે.
એમાં કોક માંથી ચાર જણા આવે, જો પપ્પા જોવે. ઓલું ગોજારીએ ઈ આવે.
એ
અરે ચાર જણા આવ્યા તો.
જો હમણાં કાકડી ઉતારી લીધી ને આ બધા રેસ્ટમાં બેઠા. આ માણસ તો રોગું જ આવ્યું હાલે, નાની તો કંઈ કામ જ નથી કીધું. તો અમારે પાણા મારે, પાણાનું કામ ચાલુ હોય, પાણા મારવાનું.